કરવામાં આવી હતી ગુજરાત રાજ્યમાં વરસાદની. ગુજરાત રાજ્યને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એ ખતરો હવે વાવાઝોડામાં પરિવર્તિત થવા જઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદના કારણે મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે દ્વારકા તેમજ જામનગર, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, ગોંડલ આ વિસ્તારોમાં છે એ ધોધમાર વરસાદના પગલે છે એ દરેક જગ્યાએ ચારે કોર કહી શકાય તો ચારે ચાર કોર છે એ વરસાદી પાણી છે ભરાઈ ગયા છે. ત્યારબાદ જે સિસ્ટમ સક્રિય થઈ હતી એ સિસ્ટમ આગળ વધી અને કચ્છ, નળિયા, ગાંધીધામ આ વિસ્તાર, માંડવી, નળિયા અને આ વિસ્તાર છે એના આજુબાજુના વિસ્તારોને સંક્રમણ કરવા જઈ રહી છે. તો આ સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત રાજ્ય પરથી છે પસાર થઈને બીજા કોઈ અન્ય દેશ તરફ છે એ આગળ વધી રહી છે. પરંતુ શું તમને ખબર છે, એ સિસ્ટમ સક્રિય થઈ પૂરી થઈ એના બાદ એક નવી સિસ્ટમ સક્રિય થઈ જે બંગાળની ખાડીમાં સક્રિય થયેલી છે. એટલે એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ અને ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, અહીંયા નકશામાં તમે છે ચાર્ટમાં જોઈ શકો છો જે પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર જે ખતરો છે એ મંડરાતો હતો એ હવે વાવાઝોડા સ્વરૂપે છે એ પ્રગટ થઈ અને ગુજરાત રાજ્યમાં ઘણા એવા વિસ્તારોમાં નુકસાન પહોંચાડે તેવી સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ શું ખરેખર આ તમામે તમામ સંભાવના સાચી પડવાની છે? તો એના વિશેના જે સમાચાર છે એ આપણી સામે આવી ગયા છે. તો એ સમાચારને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારો ઉપર અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ ઘેરાવો જોવા મળી રહ્યો છે. તો આ જે વાદળછાયું વાતાવરણ છે એમાં ગુજરાત રાજ્યમાં વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો, એની સાથે પવનની ગતિમાં પણ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. પવનની ગતિ એકસો ને દસ કિલોમીટરથી વધીને જે ઝડપ છે એ એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની હતી એની આગાહી હતી. ત્યારબાદ એ ઝડપમાં અત્યારે ધીમી ગતિ પડી છે, પરંતુ હજુ સુધી એનો પ્રકોપ એવો ને એવો જ રહ્યો છે. પરંતુ શું તમને ખ્યાલ છે, ગુજરાત રાજ્યના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં વેધર એનાલિસિસ દ્વારા જે અપડેટ મળી રહી છે એ તમામે તમામ અપડેટમાં ગુજરાત રાજ્યમાં જે ચોમાસું છે એ સત્તાવાર રીતે કઈ દિવસથી વિદાય લેશે એની અપડેટ સામે આવી રહી છે. તો આજે ગુજરાત રાજ્યમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એનો સ્ટ્રક્ટ બહુ લાંબો છે અને આ સ્ટ્રકના કારણે અત્યારે છે વરસાદ વરસી રહ્યો છે. તો અહીંયા તમે ચાર્ટ ઉપર પણ જોઈ શકો છો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અરબી સમુદ્રમાં જે ઘેરાવો થયો હતો એ હવે ઘેરાવો છે એ ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ છે એ આગળ જઈ રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ઘેરાવો છે, સ્ટ્રક છે, એ સમગ્ર ગુજરાતને અત્યારે કવર કરી રહ્યો છે. એની સાથે જ ગુજરાતને અડીને આવેલા ભારત દેશના બીજા અન્ય રાજ્યોમાં પણ આ વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. એમાં ખાસ કરીને જોવામાં આવે તો ગુજરાત રાજ્યના દરિયાઈ પટ્ટો જે કહી શકાય કે ભાવનગરથી દ્વારકા, જેની અંદર ઉના, ગીર સોમનાથ, દીવ, દમણ, પોરબંદર તેમજ જે વેરાવળ છે, આ મહુવા, અલંગ, રાજુલા, આ તમામે તમામ વિસ્તાર, અમરેલી હોય એ તમામે તમામ વિસ્તારમાં છે એ સારા વરસાદની છે એ આગાહી કરવામાં આવી. હવે આ આગાહી કેટલા દિવસની કરવામાં આવી એના પણ સમાચાર આપણે વિડીયોના અંત સુધીમાં જોશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તેમજ જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને ગુજરાત રાજ્યના ચોમાસાના તમામે તમામ અપડેટ છે એ સામે મળી જાય. હવે આ જે લો પ્રેશર છે એ હવે ધીમે ધીમે દરિયાઈ વિસ્તારમાંથી જે જમીનની વિસ્તાર એટલે કે જે ઉષ્ણ તાપમાનવાળા વિસ્તારોમાંથી પસાર થઈ અને ઠંડા પ્રદેશો તરફ આગળ વધતું હોય તો એમાં પણ જો આ લો માર્ક સિસ્ટમ છે એ હવે ગુજરાત રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી છે એ પસાર થઈ ચૂક્યું છે. તો ત્યારબાદ આ સિસ્ટમનો ઘેરાવો શું કામ દર્શાવવામાં આવી રહ્યો છે એ અંગેના પણ સમાચાર આપણી પાસે આવી ગયા છે કે ગુજરાત રાજ્યમાં જે આગાહી આપવામાં આવી હતી, જે પચીસ ઓગસ્ટ બાદના પાંચ દિવસ માટેની આગાહી હતી, એ પાંચ દિવસ હવે પૂરા થવા આવ્યા છે. ત્યારબાદ શું ગુજરાત રાજ્યમાં ફરી વરસાદ છે એ ચાલુ રહેવાનો છે? શું આ વરસાદમાં ચોમાસું છે એ હવે પૂરું થવાના અંત ઉપર છે કે નહીં, એ અંગેના પણ સમાચાર આપણી પાસે આવી ગયા છે, તો એ સમાચાર આપણે જોશું. તે પહેલાં મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગની જે નવી આગાહી છે સામે આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ક્યારે બંધ થશે વરસાદ અને કેટલા દિવસ સુધી હજુ વરસાદ છે અતિભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એ પ્રશ્ન હર કોઈના મગજમાં અત્યારે ફરી રહ્યો છે, એટલે કે હર કોઈના મનમાં અત્યારે આ એક પ્રશ્ન ચાલી રહ્યો છે કે ગુજરાત રાજ્યમાં જે ચોમાસું છે એ વિદાય ક્યારે લેશે. હવામાન વિભાગ દ્વારા નવી એક ફરીથી એક નવી આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસું અથવા તો વરસાદ ક્યારે બંધ થશે, કેટલા દિવસ સુધીની અતિભારે શક્યતાઓ છે, એ અંગેનો પ્રશ્ન જેના મનમાં પણ ચાલી રહ્યો છે એના માટેનો આ પ્રશ્નનો જવાબ હવે તમને મળી જશે. એમાં ખાસ કરીને હાલ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. સૌપ્રથમ મધ્ય અને પૂર્વ તથા દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ બાદ હવે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં અતિભારેથી વરસાદની શક્યતાઓ છે, એ પ્રમાણે વરસાદ પડી પણ રહ્યો છે. તો શું એવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવશે કે હાલ જે ડીપ ડિપ્રેશન જે મજબૂત થઈ રહ્યા છે એકની સિસ્ટમ કયા સ્ટ્રક ઉપર આગળ વધી રહી છે? કારણ કે મિત્રો, જે પણ deep depression low pressure system હોય છે એના ભાગરૂપે વરસાદનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. હવામાન વિભાગ દ્વારા પણ એ આગાહી કરવામાં આવતી હોય છે. તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે હાલ ડીપ ડિપ્રેશન એટલે કે વરસાદની મજબૂત સિસ્ટમ છે એ કચ્છ પરથી આગળ વધીને આગળ જઈ રહી છે. તો આ સિસ્ટમ છે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત ઉપર રહેશે અને ત્યારબાદ આગળ વધીને પાકિસ્તાન અને તેની પાસેના અરબી સમુદ્ર પર જતી રહેશે.
હવામાન વિભાગ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે આ સિસ્ટમ જ્યાં સુધી ગુજરાત પર છે ત્યાં સુધી નબળી પડે તેવી શક્યતા દેખાતી નથી. એટલે મિત્રો, હાલમાં તો ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં છે એ વરસાદી પાણી ફરી વળ્યું છે, પરંતુ એ સિસ્ટમ જ્યાં સુધી ગુજરાત રાજ્ય ઉપર છે તો એ ધીમી પડવાનું નામ લેતી નથી. એ ઉપરાંત વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં હજી પણ પવનની ગતિ થોડી વધારે રહેવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ જે સિસ્ટમ છે એ કચ્છના રાપરથી આગળ વધીને નલિયાની પાસે પાકિસ્તાન તરફ જશે. હાલ તેની અસર સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધારે થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે રાજ્યમાં તેની અસર ખૂબ જ વધારે વર્તાઈ રહી છે. અને ત્યારબાદ જે આ સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય પર કેટલા દિવસ રહેશે એ અંગેના પણ અપડેટ સામે આવી. તો મિત્રો, આ સિસ્ટમ છે એ મંગળવારે કચ્છ ઉપર પહોંચી હતી અને તે પહેલાં જ તેની અસર સૌરાષ્ટ્ર તથા કચ્છના જે તમામે તમામ વિસ્તાર છે એ વિસ્તારોમાં અસર પહોંચાડી હતી, એટલે કે વરસાદ ત્યાં પડ્યો હતો. જેમાં સૌથી વધારે જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર તથા કચ્છમાં વધારે વરસાદ પડ્યો હતો. અને હવામાન વિભાગે પણ જે આગાહી કરી છે એ પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છ પર હજી બે દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદનો ખતરો રહેલો છે. તો બે દિવસ બાદ આ વિસ્તારમાં વરસાદનું જોર ધીમું પડવાનું છે અને ઓગણત્રીસ ઓગસ્ટના રોજ આ સિસ્ટમ પાકિસ્તાન અને અરબી સમુદ્ર તરફ આગળ વધશે અને જેમ ગુજરાતથી દૂર જશે તેમ તેની અસર છે એ ગુજરાત રાજ્ય પર ઘટવાની શક્યતા શરૂ થઈ જશે. એટલે કે મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટ બાદ આજ બાદ છે આ સિસ્ટમ છે પાકિસ્તાન અને અરબી સમુદ્ર તરફ આગળ વધશે. જેમ જેમ ગુજરાતથી દૂર જશે એમ આ સિસ્ટમની અસર છે એ ધીમી પડતી જશે. તો હાલ મિત્રો સ્થિતિ છે એ પ્રમાણે ત્રીસ ઓગસ્ટથી સૌરાષ્ટ્ર તથા કચ્છ ઉપર વરસાદનું જોર ઘટવાની શરૂઆત છે એ થઈ ગઈ છે, પરંતુ સાવ બંધ નહીં થાય. જે બાદ એકત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ દર્શાવી છે. જોકે પૂર જેવી સ્થિતિ તેમાંથી ત્રીસ ઓગસ્ટ સુધી રાહત પણ મળવાની શક્યતા શરૂઆત થઈ ગઈ છે, એટલે અત્યંત ભારે વરસાદમાં ઘટાડો નોંધાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. જ્યારે પૂર્વ ઉત્તર મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ ઓગસ્ટથી જ વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત છે એ થઈ ગઈ છે. તો કેટલાક વિસ્તારોમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ ધીમો પડી જાય છે તેવી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો, આગામી બે દિવસ સુધી ગુજરાતમાં હજી પણ અત્યંત ભારે વરસાદ પડશે અને તે બાદ રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેનું જોર છે એ ઘટવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો, આ સિસ્ટમ જે આગળ વધી રહી છે એ સમગ્ર ગુજરાતને જ અસર કરશે એવું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. પરંતુ શું તમને ખરેખર એવું લાગે છે કે હવામાન વિભાગ દ્વારા તેમજ ગુજરાતના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે પણ આગાહીઓ કરવામાં આવે છે એ કેટલા ટકા સાચી પડે? તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે એ લગભગ સિત્તેરથી એંસી ટકા સુધીની છે એ આગાહી સાચી પડતી હોય એવું અત્યારે આપણે માની શકાય, કારણ કે થોડા દિવસો પહેલાં અંબાલાલ પટેલ દ્વારા અને ગુજરાત રાજ્યના જાણીતા એવા હવામાન નિષ્ણાંત જે છે એ અને paresh goswami દ્વારા તેમજ હવામાન વિભાગ દ્વારા પણ આઈએમડી દ્વારા પણ આ એક અંગે અપડેટ આપવામાં આવી હતી, જેમાં પચીસ ઓગસ્ટથી ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારમાં છે એ ધોધમાર વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી એટલે એટલે કે આગાહી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે છે એ આ વિસ્તારોમાં તમામે તમામ વિસ્તારોમાં છે સારા એવા વરસાદની પણ શરૂઆત થઈ ગઈ હતી પચીસ ઓગસ્ટથી. ત્યારબાદ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી છે એ સારા વરસાદની અપડેટ પણ સામે આવી રહી હતી, એ પણ આગાહી સાચી પડી છે. પરંતુ શું તમને ખરેખર એવું લાગે છે કે આ વરસાદની જે સિસ્ટમ છે એનો જે સ્ટ્રક છે એ હવે કચ્છથી આગળ વધીને પાકિસ્તાન અથવા તો અરબી સમુદ્રના દરિયાઈ વિસ્તારમાં જો જાય છે તો એની પાછળનો ભાગ જે હોય છે ગુજરાતમાં કેટલું નુકસાન પહોંચાડશે? તો મિત્રો એમાં ખાસ કરીને ગુજરાતમાં કાંઈ એવું નુકસાન નથી પહોંચવાનું, પણ હા ખાસ એ તમને જણાવી દઈએ કે જે નીચાણવાળા વિસ્તારો છે ગુજરાત રાજ્યમાં, જેમાં નીચાણવાળા જે જિલ્લા છે જેમાં સુરેન્દ્રનગર આવી જાય, જામનગર આવી જાય, તેમજ રાજકોટના વિસ્તારો છે, વડોદરા છે, અમદાવાદ છે, આ તમામે તમામ સિટી એવા જે વિસ્તારો છે એમાં જો નીચાણવાળા વિસ્તારો હોય તો ત્યાં પાણી ભરાવાની શક્યતા ખૂબ જ વધારે છે. અને આ જે પાણી જે ભરાવાનું છે એના ભાગરૂપે જે કંઈ નુકસાન થતું હોય તો એ નુકસાન અત્યારે પહોંચી શકે છે. તો આ નુકસાનીમાં પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં રાહત દરે છે પેકેજ પણ જાહેર કરવામાં આવી શકે છે, અથવા તો કહી શકાય કે એસડીઆરએફ અને એનડીઆરએફની જે ટીમ હોય છે એ ટીમો દ્વારા પણ છે એ પેકેજ છે એ પહોંચાડવામાં આવે અને જે પણ નુકસાન થયું હશે એ નુકસાનનું છે એ ભરણ પોષણ પણ થઈ શકે એવું એક સરકાર દ્વારા છે એ ફરી એક યોજના પણ બહાર પાડવામાં આવે એવી આશાઓ અત્યારે દરેક લોકોના મનમાં રહેલી છે. કારણ કે મિત્રો ગુજરાત રાજ્યમાં જે અનિચ્છનીય વરસાદ છે, જે ચોમાસાની સિઝન બાદનો જે વરસાદ છે એ વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને એ વરસાદના ભાગરૂપે નુકસાન પણ છે એ થવું સ્વભાવ સ્વાભિમાન છે. તો મિત્રો આ જે નુકસાન થતું હોય છે એ નુકસાનને અટકાવવા માટે શું કરવું? તો હવે મિત્રો એમાં જે છે એ સરકાર દ્વારા તમને એલર્ટ પણ કરવામાં આવતા હોય છે, જાહેરાત પણ એવી કરવામાં આવતી હોય છે કે દરિયાઈ ખેડૂતો હોય છે જે દરિયાની આજુબાજુના વિસ્તારોમાં રહેતા, નીચાણવાળા વિસ્તારોમાં રહેતા જે લોકો છે એમને દરિયો ન ખેડવા અથવા તો વરસાદના ઋતુ પ્રમાણે જે વરસાદની જોર વધતું હોય છે એવી જોર વધવાના પગલે પણ સરકાર દ્વારા છે પહેલાં અપડેટ આપવામાં આવતી છે, પહેલાં એવા સમાચાર પણ પહોંચાડી દેવામાં આવતા હોય છે કે જો તમે નીચાણવાળા વિસ્તારમાં જશો તો એમાં જે પણ નુકસાન થાય એ તમારે ભોગવવું પડે, કારણ કે સરકાર દ્વારા પહેલાં જ તમને એલર્ટ આપી દેવામાં આવતું હોય છે. તો એ એલર્ટના ભાગરૂપે જો તમે એ વિરુદ્ધ જાઓ છો તો તમને નુકસાન થવું છે એ શક્ય છે. કારણ કે સરકાર દ્વારા છે જ્યારે પણ એટલે કહી શકાય કે સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જે ગુજરાત રાજ્યના અઠ્યાવીસે સત્યાવીસે સત્યાવીસ જિલ્લાઓને રેડ એલર્ટ જાહેર કર્યા હતા ત્યારે જ કહેવામાં આવ્યું હતું કે આ તમામે તમામ વિસ્તારોમાં છે એ હજી આવનારા ત્રણ દિવસ સુધી એટલે કે બોતેર કલાક સુધી ધોધમાર અતિભારે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડી શકે છે. તો આ શક્યતાના ભાગરૂપે જે વરસાદ પડવાનો હતો એ પડ્યો છે અને આગામી બે દિવસ સુધી એટલે કે ચોવીસ કલાક સુધી પણ જે છે એ વરસાદી જોર પણ વધવાનું છે અને ચોવીસ કલાક બાદ આ જે વરસાદી સિસ્ટમ છે ધીમી પડશે અને ધીમી પડશે એટલે એનું જે સ્ટ્રોક છે એ પાકિસ્તાન અથવા તો અરબી સમુદ્ર તરફ આગળ વધતું જોવા મળી શકે.
પણ જાહેર કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આની સાથે જ બીજા સમાચાર મેળવીએ કે જેમાં ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદી સિસ્ટમ છે એ કેટલા દિવસ સુધી રહેવાની છે. તો મિત્રો, ખાસ કરીને ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ સુધીમાં છે એ આ વરસાદી સિસ્ટમ ધીમી પડે એવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ દસ સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, ધીમી ધારે વરસાદ શરૂ રહે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો હવે મિત્રો, હવામાન શાસ્ત્રી દ્વારા અને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા શું સમાચાર આપવામાં આવ્યા છે એ પણ માહિતી મેળવી લઈએ.